વિરમગામ ડીવીઝનનાં સાત પોલીસ સ્ટેશન દ્વારા તેરા તુજકો અર્પણ અંતર્ગત અડતાલીસ ફરિયાદીને મુદ્દામાલ પરત સોંપવામાં આવ્યો. વિરમગામ ડીવીઝનના કુલ અડતાલીસ ફરિયાદીની કિંમતી મિલકત તેમજ રોકડ રકમ મળી કુલ સત્યાવીસ લાખ નેવું હજાર સાતસો અડતાલીસની કિંમતનો મુદ્દામાલ પરત સોંપવાનો કાર્યક્રમ વિરમગામ ટાઉન હોલ ખાતે ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક નીલમ ગોસ્વામી સાહેબની અધ્યક્ષતામાં તેમજ વિરમગામ ડિવિઝનના પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીઓની હાજરીમાં આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત ડિવિઝનના પોલીસ સ્ટેશનોમાં ફરિયાદી દ્વારા દાખલ કરવામાં આવેલ વિવિધ ગુનાઓ, અરજી, સાયબર ફ્રોડના બનાવોમાં ફરિયાદી અરજદારના કિંમતી મુદ્દામાલ, રોકડ રકમ, વાહનો, મોબાઈલ જેવી મિલકતો ગુમાવી દીધી હોય અને પોલીસ દ્વારા આવા ગુનાઓ, સાયબર ફ્રોડના ગુનાઓ ડિટેક્ટ કરી આરોપીઓને પકડી તેમની પાસેથી મુદ્દામાલ કબજે કરેલ હોય, જેમાં કાયદાકીય જાણકારીનો અભાવ અને યોગ્ય માર્ગદર્શન નહીં મળવાને કારણે આ કિંમતી મુદ્દામાલ પોલીસ સ્ટેશન કોર્ટમાં લાંબા સમયથી પડી રહેલ આવા કિંમતી મુદ્દામાલને તેમના મૂળ માલિકને પરત સોંપવા માટે તેરા તુજકો અર્પણની પહેલ શરૂ કરવામાં આવેલ છે. Munna Vahora, India Crime Coverage News, Viramgam.
આજે મુદ્દામાલ પરત કર્યા છે એમાં તમારી અને તમારા ટીમની બધાની મહેનત હશે જે આજે એક સક્સેસફુલ પ્રોગ્રામ કરી રહ્યા છે. અને આ સિવાય પણ તમે લોકો ફ્યુચરમાં જ્યારે પણ પોલીસની જરૂર પડે ત્યારે પોલીસ સ્ટેશન ડર સાથે નહીં પણ એક વિશ્વાસ સાથે આવો કે આપણું કામ થઈ જશે. અને જ્યારે પણ પોલીસની જરૂર પડે ત્યારે આ જ વિશ્વાસ સાથે તમે પોલીસનો સંપર્ક કરો અને એમને જે માહિતી જોઈએ, એ ડિટેક્શન માટે મદદરૂપ થાય એ આપો, જેથી ભવિષ્યમાં પણ આપણે આ કામને આગળ વધારતા રહીએ. Thank you. સોનાના હાર વિશે વિચારો તો એ ગરીબ પરિવાર માટે સોનાનો હાર એ એના વિચારવાથી લઈને એ બનાવવા સુધીનું, એ સોની પાસે જવા સુધીથી લઈને જ્યારે એ ચોરાયો હશે ત્યારની એટલી અગણિત રાતો હશે કે જ્યારે એમને ઊંઘ નહીં આવી હોય કે મારો હાર ચોરી થઈ ગયો છે.
એટલે ખાલી આપણા માટે કદાચ એ હાર છે કે એની કિંમત છે, પણ એના માટે જે વ્યક્તિનું છે એના માટે ઘણું બધું છે. ઘણી બધી રાત સુધી એ જાગ્યા હશે અને એ ચોરી થયા પછી પણ પોલીસ સુધી આવવામાં કેટલી હર્ડલ્સ હશે. બીજા બે માણસોએ તો એવું કીધું હશે કે ભાઈ, પોલીસ પાસે ના જવાય, કાંઈ પાછું નહીં મળે, ધક્કા સિવાય કાંઈ નહીં મળે. અને એક મહિલા તરીકે જ્યારે તમે પોલીસ સ્ટેશનમાં જતા હો છો ત્યારે તમને વધારે ડર લાગે. જો કે એક મહિલા તરીકે હું એટલા માટે કહું છું કે અમે ઘણીવાર વિચારતા હોય કે આપણે તો યુનિફોર્મ પહેરીએ છીએ એટલે પોલીસ સ્ટેશન આપણા માટે રૂટીન છે, એટલે આપણને ડર ના લાગે. પણ એક નોર્મલ મહિલા કે જે એના ઘરની ચાર દિવાલમાં રહેતી હોય છે, એણે દિવાલમાંથી બહાર નીકળીને પોતાની કોઈ ફરિયાદ લખાવવા માટે પોલીસ સ્ટેશન જવું, અજાણ્યા માણસોને મળવું અને સૌથી અઘરો ટાસ્ક હોય છે પોલીસના પ્રશ્નોના જવાબ આપવા.
અર્પણ એ માત્ર ફરિયાદ આપવાનો કાર્યક્રમ નથી, આ એક સમાજને એક મેસેજ છે. પોલીસ પાસે ફરિયાદ કરવા કોણ વ્યક્તિ આવે? કે જે ખરેખર જરૂરિયાતમંદ વ્યક્તિ હોય, રોજ કમાઈને રોજ ખાવાવાળો હોય, જેની પાસે મિલકત હોય એ એક એક દિવસની બચતમાંથી ખરીદેલી વસ્તુ હોય, અને જો એ વસ્તુ એની પાસેથી છીનવાઈ જાય કે કોઈ સાયબર ગઠિયો એના ખાતામાંથી એ ફ્રોડ કરીને લઈ જાય તો એનું જીવન મુશ્કેલ બની જાય, એનું રોજગારી, એની આજીવિકા પણ મુશ્કેલીમાં આવી જાય. એવા સમયે એ પોલીસમાં એક અપેક્ષા સાથે આવે છે અને પોતાની ફરિયાદ અને જાહેરાત આપે છે. એટલે પોલીસ વિભાગ એનો એ મજબૂત જે એનો એ અપેક્ષા લઈને આવ્યો હોય છે એને બરકરાર રાખી અને ત્વરિત એક્શન લઈને કેમ ઝડપથી આરોપીને શોધી શકીએ, મુદ્દામાલ એની પાસેથી મેળવી શકીએ અને પરત એને આપી શકીએ, આ જ ભાવના સાથે પોલીસ વિભાગ પણ કામ કરતી હોય છે. એટલે આ કાર્યક્રમથી બે મેસેજ સમાજમાં જાય છે. એક તો જે ખોટું કરવાવાળા છે એ એને ચેતવણી મળે છે કે તમે ગમે તેટલા એડવાન્સ રીતે ગરીબ અને નિર્દોષ લોકોના મિલકત અને પૈસા પડાવી લો છો, પણ પોલીસ પણ તમારાથી એક ડગલું આગળ છે કે તમે જેવી રીતે ગુનો આચરો છો એટલી જ ડબલ બમણી ઝડપથી, તીવ્રતાથી અમે તમને પકડી અને તમારી પાસેથી વસૂલ પણ કરી શકીએ છીએ અને જેનો મુદ્દામાલ છે એને કાયદી કાયદાકીય પ્રક્રિયામાં મદદરૂપ થઈ અને એનો મુદ્દામાલ એને પરત પણ અપાવી શકીએ છીએ. આ જ ભાવના સાથે મેસેજ સમાજમાં જાય એવી પોલીસ વિભાગની ગણતરી છે. અને આપને અમે જણાવી દઈએ કે ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લાઓમાં દરેક પોલીસ સ્ટેશનોમાં ગૃહમંત્રી ગૃહ મંત્રાલય દ્વારા અને અમારા માનનીય ડીજી સાહેબ દ્વારા આ કાર્યક્રમ ચાલુ કરાવી અને એક પોલીસ વિભાગ તરફથી એક પોઝિટિવ મેસેજ લોકોમાં જાય, લોકો પોલીસ સાથે જોડાય, એમનું એક બોન્ડિંગ બને, એક વિશ્વાસનો સેતુ સર્જાય અને સારા લોકો પોલીસના સંપર્કમાં આવે અને જે પણ ખરાબ લોકો છે એને એવી અનુભૂતિ થાય કે હવે મારે આ ગુનાખોરી છોડી અને એક પ્રમાણિક નોકરી કરવી પડશે, નહીતર મારે કાયદાની સકંજામાં આવી જવું પડશે. તો આ મેસેજ છે અને આ કામગીરી જે છે તેરા તુજકો અર્પણ એ દરેક જિલ્લાની અંદર ચાલુ છે. હવે કાર્યક્રમને આગળ વધારતા હું વિનંતી કરીશ નીલમ ગોસ્વામી મેડમને કે તેઓ આવે અને આ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ વિશે આપ સૌને એમને માર્ગદર્શન.
પધારેલ ઇન્ચાર્જ ડીવાયએસપી નીલમ ગોસ્વામી સાહેબ, કાર્યક્રમને સફળતાપૂર્વક આયોજન પૂરું પાડનાર પીઆઈ, ટાઉન પીઆઈ શ્રી દવે સાહેબ, ડિવિઝનના અલગ અલગ પોલીસ સ્ટેશનમાંથી પધારેલ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીઓ, પીએસઆઈ શ્રીઓ, તેમજ આ કાર્યક્રમમાં જે મોટાભાગે જે લોકોએ મહેનત કરી અને મુદ્દામાલ પરત મળે એ માટે ડિવિઝનના તમામ ક્રાઇમ રાઇટરેટ શ્રી, પોલીસ કર્મચારી શ્રીઓ તેમજ પધારેલ તમામ લાભાર્થીઓ, પોલીસ મિત્રો, અમારા જે આમંત્રણને માન આપી અને જે પધારેલ પબ્લિકના માણસો, મીડિયાના કર્મચારી, આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવા બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ.